ભરૂચના સાંસદ અને કેન્દ્રીય પ્રધાન મનસુખ વસાવાએ ઝઘડિયા તાલુકાનું અવિધા ગામ દત્તક લીધું છે. અવિધા ગામ એક એવું ગામ છે જ્યાં મોટા ભાગની સુવિધા છે તો થોડી ઘણી મુશ્કેલીઓ પણ છે, પરંતુ આ ગામને એટલી બધી તકલીફો નથી કે એક સાંસદ તેને દત્તક લે. આમ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ અવિધા જેવું ગામ પસંદ કરીને તેને કરવામાં ઓછી મહેનત પડે તેવી નીતિ સ્પષ્ટ કરી છે. ત્યારે અવિધાની આસપાસના જરૂરિયાતમંદ ગામના લોકો બોલી રહ્યા છે, મનસુખભાઈ નો ઉલ્લુ બનાવિંગ.
આ છે ભરૂચના ઝઘડિયા તાલુકાનું અવિધા ગામ. અવિધા ગામ જ્યાં મોટા ભાગની દરેક પ્રકારની સુવિધા છે અને આ વાત ગામના દ્રશ્યો જોઈને આપને ખ્યાલ આવી જ જશે. માની શકાય કે આ ગામમાં સુવિધાની સાથે થોડી મુશ્કેલીઓ પણ છે, પરંતુ આ ગામની મુશ્કેલી એટલી વિકટ મુશ્કેલીઓ નથી કે આ ગામને કોઈ સાંસદ દત્તક લે. આ ગામ કરતા આસપાસના બીજા ઘણા ગામો એવા છે જે ગામને દત્તક લેવાની ખરેખર જરૂરિયાત હતી. ત્યારે આવો સાંભળીએ અવિધાની બાજુના જ શાહુખાડી નામના એક ગામની મુશ્કેલી.
અમારા ગામમાં પીવાના પાણીની સગવડ નથી અને નિશાળ પણ નથી અને આંગણવાડી પણ નથી.
કેટલી વસ્તી છે ગામમાં?
પછી અમારે અહીંથી શું છે કે કુંવરપરા ગામ ભણવા માટે બી ત્યાં જવું પડે છે અને આંગણવાડીના છોકરાઓ પણ ત્યાં જવું પડે છે.
અવિધા ગામને દત્તક લઈને મનસુખભાઈએ તો ઓછી મહેનત કરવાની નીતિ સ્પષ્ટ કરી દીધી. ત્યારે આપણે આગળ જોઈશું અવિધા ગામમાં શું શું સુવિધાઓ છે અને શું શું મુશ્કેલીઓ. નિલેશ ટેલર, GSTV, ભરૂચ.